મુખ્યમંત્રી એમ.કે. સ્ટાલિને ઉત્તર ચેન્નઈમાં ચોમાસાની તૈયારીની સમીક્ષા કરી. તમિલનાડુના મુખ્યમંત્રી એમ.કે. સ્ટાલિને ઉત્તર ચેન્નઈમાં ચોમાસાની તૈયારીની સમીક્ષા માટે સ્થળ મુલાકાત લીધી. તેઓએ નદીઓ અને નાળાઓની સફાઈ, તાત્કાલિક રાહત કેન્દ્રોની તૈયારી અને બચાવ સાધનોની ઉપલબ્ધિ અંગે અધિકારીઓને માર્ગદર્શન આપ્યું. મુખ્યમંત્રી સ્ટાલિને જણાવ્યું કે મેટ્ટુર જળાશયમાં પૂરતું પાણી છે અને 12 જૂનથી કુરવાઈ ખેતી માટે પાણી છોડવામાં આવશે. તેમણે તમામ જિલ્લાઓમાં 24/7 emergency control room કાર્યરત રાખવા અને રાહત કેન્દ્રોમાં ખોરાક, પાણી અને વીજળીની સુવિધા સુનિશ્ચિત કરવા આદેશ આપ્યો. ભારતીય હવામાન વિભાગે સામાન્ય ચોમાસાની આગાહી કરી છે, છતાં મુખ્યમંત્રી સ્ટાલિને નીલગિરી અને પશ્ચિમ ઘાટ જેવા વિસ્તારોમાં અચાનક પૂર અને ભૂસ્ખલનની શક્યતાઓને ધ્યાનમાં રાખીને પૂર્વ તૈયારી રાખવા જણાવ્યું. તેમણે તાત્કાલિક રાહત કેન્દ્રો માટે જરૂરી સાધનો અને પુરવઠાની ઉપલબ્ધિ સુનિશ્ચિત કરવા જણાવ્યું. ચોમાસા દરમિયાન વીજળી ખોરવાઈ શકે તેવા વિસ્તારમાં એલર્ટ સિસ્ટમ અને માર્ગ સુરક્ષા માટે લાઇટિંગ અને બેરિકેડ્સ લગાવવા પણ સૂચના આપી. ચોમાસાની શરૂઆત પહેલા ચેન્નઈ સહિત તમિલનાડુના અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. મુખ્યમંત્રી સ્ટાલિને તમામ જિલ્લા કલેક્ટરોને તાત્કાલિક રાહત કેન્દ્રો, બચાવ સાધનો અને અન્ય જરૂરી વ્યવસ્થાઓ તૈયાર રાખવા આદેશ આપ્યો છે. ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં પૂર અને તોફાનની શક્યતાઓને ધ્યાનમાં રાખીને વિશેષ તકેદારી રાખવા સૂચના આપવામાં આવી છે. મુખ્યમંત્રીએ ચેન્નઈ મહાનગરપાલિકા અને અન્ય નગરપાલિકાઓને વરસાદી પાણીના નિકાલ માટે નાળાઓની સફાઈ અને પાણી ભરવા રોકવા માટે તાત્કાલિક પગલાં લેવા આદેશ આપ્યો છે. તેમણે એમ્ફાસાઇઝડ કર્યું કે રાહત કેન્દ્રો સ્વચ્છ અને પૂરતા પુરવઠા સાથે તૈયાર હોવા જોઈએ. મુખ્યમંત્રી સ્ટાલિનના આ પગલાં ચોમાસાની અસરકારક તૈયારી માટે મહત્વપૂર્ણ છે.